મિત્રો, મીઠાઈ કોને ન ભાવે? તહેવારોમાં બજારમાં મીઠાઈની ખરીદી કરવા લાઈન લાગી જતી હોય છે, પરંતુ તમે ક્યારે એ વાત પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે કે તમે જે મીઠાઈને તહેવાર દરમિયાન હોશે હોશે ખાઈ રહ્યા છો એ જ મીઠાઈ તમારી માટે ક્યારેક જોખમી નીવડી શકે છે? આમ તો આપણે મીઠાઈને શુદ્ધ શાકાહારી ગણતા હોઈએ છીએ, પરંતુ જો તમે તેના પર લગાવવામાં આવેલા ચાંદીના પાતળા વરખની બનાવટ અંગે જાણશો તો ચોંકી જશો. ત્યારે ચાલો આપણે તેને બનાવવાની પ્રક્રિયા વિશે જાણીએ. મિત્રો, સૌપ્રથમ તો ચાંદીનો વરખ કેવી રીતે તૈયાર થાય છે? તો ચાંદીનો વરખ વાસ્તવમાં ચાંદીની ખૂબ જ પાતળી શીટ હોય છે, જે પહેલી નજરે એલ્યુમિનિયમ જેવી લાગે છે, પરંતુ નજીકથી તપાસ કરવાથી ખબર પડશે કે તે માત્ર ચાંદીની છે. ચાંદીના વરખને પાતળો અને ખાદ્ય બનાવવા માટે નિષ્ણાંત કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવે છે. ચાંદીના વરખને વાસ્તવમાં ચાંદીના નોન બાયોએક્ટિવ ટુકડાને ટીપી ટીપીને તૈયાર કરવામાં આવે છે. આ કાગળના પાંદડાને ખૂબ જ કાળજી સાથે રાખવામાં આવે છે, જેથી તે તૂટી ન જાય. તે એટલું પાતળું થઈ જાય કે તેને સ્પર્શ કરવાથી જ તે તૂટવા લાગે છે. જો કે કેટલાક લોકો તેમાં કેડમિયમ, નિકલ, એલ્યુમિનિયમ અને સીસા જેવી વસ્તુઓની ભેળસેળ કરે છે, જે સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. હવે તમને મનમાં થતું હશે કે શું ચાંદીનો વરખ નોનવેજ હોય છે? ત્યારે Food Safety and Standard Authority of ઇન્ડિયાએ હવે ચાંદીના વરખની તૈયારીમાં પ્રાણીઓના ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે. જો તમને હજુ પણ ભેળસેળની શંકા હોય તો સિલ્વર વરખને લઈ તેને આગ પર અજમાવો અને જો તેની ગંધ ધાતુ જેવી હોય તો તે વાસ્તવિક છે, પરંતુ જો આગને કારણે ચરબીની ગંધ આવે તો સમજી જવું કે તે શાકાહારી નથી, એટલે કે પ્રાણીઓના ચામડામાંથી બનાવવામાં આવે છે. તેમજ આ વરખ નિયમિત ખાનારા લોકોને લાંબે ગાળે કેન્સર જેવી બીમારી થાય છે. ખાસ કરીને ઉત્તર પ્રદેશ અને બિહારથી આવતા વરખમાં ભેળસેળ વધુ જોવા મળે છે. આવા વરખ આરોગ્ય સમક્ષ ગંભીર જોખમ પેદા કરે છે. તેમજ મિત્રો, શુદ્ધ ચાંદી જ્યારથી મોંઘી થઈ ગઈ છે ત્યારથી વરખમાં ચાંદીને બદલે એલ્યુમિનિયમ ભેળસેળ થવાનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. વરખ એલ્યુમિનિયમનો છે કે ચાંદીનો એ પારખવી નરી આંખે મુશ્કેલ બને છે. ચાંદીના વરખનું પ્રોડક્શન કરવાના કોઈ નિશ્ચિત ધારાધોરણ અને નિયમો ન હોવાથી અમુક સર્ટિફિકેશન દ્વારા તેની શુદ્ધતાની ચકાસણી થઈ શકતી નથી. જો આ મેટલ શરીરમાં જમા થાય તો એ લોહી અને કિડની બગાડે છે.